તો સાથે જ મહત્વના સમાચાર સામે નજર કરીશું. તરણેતરના મેળામાં અશ્લીલ ડાન્સના વાયરલ વિડીયોનો આ મામલો સામે આવ્યો છે, જેમાં સમગ્ર મામલે GSTVના અહેવાલની સીધી અસર જોવા મળી છે. Surendranagarના તરણેતરના મેળાની વાત કરીએ કે જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે. સૌપ્રથમ GSTVએ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને સીધી જ અસર જોવા મળી છે. તો કલેક્ટરે પણ તપાસના આદેશ આપ્યા છે. વહીવટી તંત્ર દ્વારા તરણેતરના લોકમેળામાં બનેલી ઘટનાને વખોડવામાં આવી છે. તરણેતરના મેળામાં અશ્લીલ ડાન્સનો વિડીયો વાયરલ થયો અને તે બાદ વિવાદ પણ જોવા મળી રહ્યો છે. તો તરણેતરના મેળામાં અશ્લીલ ડાન્સના વાયરલ વિડીયોનો મામલો સામે આવ્યો અને તે બાદ સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થયા બાદ અનેક વિવાદ સર્જાઈ રહ્યા છે. સમગ્ર મામલે GSTVના અહેવાલની સીધી ધારદાર અસર જોવા મળી રહી છે. તો આ સાથે જ Surendranagar જિલ્લા કલેક્ટરે પણ આ અંગે તપાસના આદેશ પણ આપ્યા છે. તો સૌપ્રથમ GSTVએ પ્રસારિત કર્યો હતો અહેવાલ. આ અંગે વાત કરીએ કે વહીવટી તંત્ર દ્વારા તરણેતરના લોકમેળામાં બનેલી ઘટનાને વખોડવામાં આવી છે અને હવે આ ઘટનાને લઈને વિવાદ પણ જોવા મળી રહ્યો છે. લોકોમાં એક તરફ રોષ છે તો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાની સાથે જ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તરણેતરનો મેળો વર્ષોથી વખણાય છે, પરંતુ ભારતીય સંસ્કૃતિ સાથે એક તરફ ખિલવાડ થયો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે.
તરણેતર ખાતે પ્રસિદ્ધ લોકમેળો જે તારીખ 6/9થી 9/9 સુધી આયોજિત કરવામાં આવેલ હતો, તેમાં કેટલાક એવા પ્રતિબંધિત વિડીયો જે વાયરલ થયા છે અને જે ગુજરાતની અસ્મિતાને અને લોકમેળાને અનુરૂપ નથી, એ બાબતો પ્રત્યે પૂછવામાં આવ્યું હતું. આવી એ બાબતે બહુ સ્પષ્ટતા કરવાની કે જિલ્લા વહીવટી તંત્રએ આ બાબતે મંજૂરી આપવામાં આવેલ હતી મેળા દરમિયાનની, પણ આવી કોઈ પ્રવૃત્તિને અમારે જે તે સમયે પણ ધ્યાને આવેલ નથી. વધુમાં એ પણ જણાવવાનું કે આવી કોઈ પ્રવૃત્તિ જ્યાં તો કંઈ કરવામાં આવેલી હોય તો જે તે વખતે સ્થાનિક ગ્રામ પંચાયત જે છે આની આયોજક હોય છે, જે એજન્સીને આપણે રાઇડ્સની મંજૂરી આપતા હોય છે, આવા કોઈ રાઇડના સ્ટોલમાં જો કોઈ આવી પ્રવૃત્તિ કરવામાં આવેલી છે તો લોકમેળાની આપણી ભાતીગળ સંસ્કૃતિને જો જોખમમાં મૂકેલા જે કોઈ તત્વોના માટે જવાબદાર હશે તેવા તત્વો સામે એક્શન લેવા માટે અમે પ્રાંત અધિકારી ચોટીલાને એક તપાસ સોંપી છે.
તો Surendranagarના તરણેતરના મેળાને લઈને વિવાદ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતા જ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કલેક્ટરની આગેવાનીમાં જ અનેક કાર્યક્રમોનું આયોજન થાય છે, તો પછી કેમ આ ઘટના બની તે અંગે પણ પ્રશ્ન છે. તરણેતરનો મેળો લોકનૃત્યની આગવી ઓળખ ધરાવે છે.
પરંતુ લોકવાર્તા, ભજન, છંદ, મટકી રાસ તરણેતરના મેળાની વિશિષ્ટતા છે. તો આ સાથે જ આ વખતે તરણેતરના મેળામાં ભાતીગળ સંસ્કૃતિ કેમ ભૂલાઈ તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ભોજપુરી ડાન્સરોએ અશ્લીલ ડાન્સ કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને તે બાદ આ વિવાદ સર્જાયો છે. હિન્દી ફિલ્મી ગીતોના ડાન્સ સાથે તરણેતરના મેળાને લજવતી આ ઘટના પ્રકાશમાં આવી છે. ડાન્સરોના ડાન્સનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને તે બાદ વિવાદ જોવા મળ્યો. ટુરિઝમ વિભાગ અને સ્થાનીય તંત્રની કામગીરી સામે પણ વેધક સવાલ ઊભા થયા છે.